આજરોજ ટિંગલોદ ખાતે અ, પ્રાથમિક શાળાની બિલ્ડિંગની ઘણા વખતથી જરૂર હતી. જર્જરિત હાલતની અંદર આ બિલ્ડિંગ હતી અને આ બિલ્ડિંગ માટે એ લોકોની જે ગામ લોકોની રજૂઆત અને શિક્ષકોની રજૂઆતને આધારે આજે બેતાલીસ લાખના ખર્ચે જે આ અ, બે ઓરડાની જે જરૂર હોય અને બે ઓરડાને આજે બેતાલીસ લાખના ખર્ચે આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એમાં ટોયલેટ બાથરૂમ સાથેની સુવિધા અને કમ્પાઉન્ડ વોલ જે એક નમી ગઈ છે, એ નવી કમ્પાઉન્ડ વોલ સાથેનું આજે ખાતમુહૂર્ત હતું. તેમજ અહીંયા ગ્રામ પંચાયતના બિલ્ડિંગની પણ જરૂરિયાત હતી, એટલે ગ્રામ પંચાયતના બિલ્ડિંગની પણ આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે. એવી રીતે અલગ અલગ જગ્યાએ શિનોર તાલુકાની અંદર આઠ ગ્રામ પંચાયતોના કામો ચાલુ કરવા માટેનું આજે અમે અ, ખાતમુહૂર્ત અ, કરીને બધાને સૂચના આપી છે કે આઠે આઠ ગ્રામ પંચાયતોના કામો શરૂઆત કરે. અને મિઢોળ ગામે જે સ્કૂલની અંદર જે માપની અંદર થોડું વેરિએશન આવતું હતું, એના કારણે કેટલાય વખતથી પ્રોબ્લેમ થતો હતો, તો એને પણ આજે એની ચકાસણી કરી અને વહેલી તકે એનું કામ ચાલુ કરવામાં આવશે.